આજ રોજ શિક્ષણ વિભાગને લઈને જે શિક્ષણ પરિસરમાં જે ઘણા સમયથી આપ જોઈ રહ્યા છો કે આપણે કર્ણાવતીમાં જે અમદાવાદમાં જે ઘટના ઘટી, એના પછી જે કચ્છમાં જે ઘટના ઘટી, એના પછી જુનાગઢમાં જે ઘટના ઘટી છે, જે વિદ્યાર્થીઓને સેફ્ટીને લઈને જે વારંવાર કંઈ ના કંઈ ઉલ્લેખ આવતું જાય છે અને વિદ્યાર્થીઓને સેફ્ટીના કારણે એમને સેફ્ટી નહીં મળતી. આટલું વિદ્યાર્થીઓ જુનાગઢમાં જે 17 વર્ષના વિદ્યાર્થી એક હોસ્ટેલમાં 4-5 વિદ્યાર્થી મળીને મારી દેવામાં આવે છે. કચ્છમાં જે એક વિદ્યાર્થીને યુનિવર્સિટીના બહાર જ ગળો કાપી દેવામાં આવવામાં આવે છે. પછી અમદાવાદમાં જે ઘટના ઘટી છે, જેમાં એક વિદ્યાર્થીને છુરીના ગોપીને એને મારી દેવામાં આવે છે. છતાંય કચ્છમાં અધ્યાપકના ઉપર વિદ્યાર્થી થકી હાથ ઉપાડી દેવામાં આવે છે, જે આ એક આપણા શિક્ષણ પરિસરમાં એક શરમજનક ઘટના છે. જે એક આપણે ગુરુજીનો જે આપણે જે આદર કરતા હોઈએ, જે આપણે ગુરુજીને ઉપર આપણે હાથ ઉપાડી છે, અત્યંત શરમજનક છે. જેને લઈને પૂરા પ્રાંતભરમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ આજેના દિવસે દરેક જિલ્લાના દરેક જગ્યા મહાનગરોમાં વિરોધ પ્રદર્શન કરી.